વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પ્લાસ્ટિક મુક્ત ભારતના અભિયાનને વેગ આપવા ગુજરાત સરકારે એક અનોખી પહેલ કરી છે. રાજ્યને પ્લાસ્ટિક મુક્ત બનાવવાના પ્રયાસ રૂપે આજે ગાંધીનગર સચિવાલયથી તેની શરૂઆત કરવામાં આવી છે. આ પહેલ અંતર્ગત સચિવાલયમાં દરરોજ વપરાતી અંદાજે સાતથી આઠ હજાર પ્લાસ્ટિક પાણીની બોટલોનો ઉપયોગ બંધ કરાશે. બોટલોનો ઉપયોગ બંધ કરાશે તો સાથે જ પ્રદૂષણ અટકાવવા અને સ્થાનિક મહિલાઓને રોજગારી પૂરી પાડવાના બેવડા હેતુ સાથે હવે સખી નીર નામનું પીવાનું પાણી સચિવાલયમાં જ ઉત્પન્ન કરવામાં આવશે. આ પાણી ઉત્પાદન પ્લાન્ટ સંપૂર્ણપણે સખી મંડળો દ્વારા ચલાવવામાં આવશે. સખી મંડળો દ્વારા ઉત્પાદિત સખી નીર સચિવાલયમાં પહોંચાડવા માટે બે EVehicles પણ રાખવામાં આવ્યા છે, જે પર્યાવરણને અનુકૂળ પરિવહન વ્યવસ્થા સુનિશ્ચિત કરશે. આ પહેલથી સખી મંડળોને રોજીરોટી પૂરી પાડવામાં આવશે તો અને સચિવાલયને પ્લાસ્ટિક મુક્ત બનાવવાનો માર્ગ મોકળો થશે. આ પ્રકારે ગુજરાત સરકાર વડાપ્રધાનના વિઝનને સાકાર કરવા તરફ એક મહત્વપૂર્ણ પગલું ભરી રહી છે.
દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના પ્લાસ્ટિક મુક્ત ભારત અભિયાનની અંદર ગુજરાતમાં પ્લાસ્ટિક મુક્ત ગુજરાતની અંદર આજે અમે સચિવાલયથી શરૂઆત કરી છે.
બસ આટલું જ હોય ભાઈ.
સચિવાલય કેમ્પસની અંદર રોજની લગભગ સાતથી આઠ જેટલી પાણીની બોટલ વપરાતી હતી, ત્યારે એક નવો પ્રયાસ કરીને જે રીતે પદમ ડુંગળી ડુંગળી ખાતે અમારા ઇકો ટુરિઝમની અંદર જે સખી મંડળની બહેનો જે પાણીની બોટલમાં પાણી આપતા હતા, એ રીતે અહીંયા સખી નીર નામનું પાણી અહીંયા જ બનશે, અહીંયા જ ઉત્પન્ન થશે અને સખી મંડળ દ્વારા જ આ તમામ પાણીનું ઉત્પાદન થવાનું છે અને તમામ બ્લોકની અંદર સખી મંડળ દ્વારા પાણી વહેંચવામાં આવશે. સાથે સાથે પાણી વિતરણ માટે અમે ઈ વ્હીકલની પણ વ્યવસ્થા કરી છે. ટોટલ આ પ્લાન્ટ સખી મંડળ જ ચલાવશે. સખી મંડળને રોજીરોટી મળે, સખી મંડળ એક નયા પ્રયાસથી આ સચિવાલય પ્લાસ્ટિક મુક્ત બને એના માટે એક અમે વિશેષ પ્રયાસ કર્યો છે.